શ્રીમદ ભાગવતમાં ભગવાન એવું કહે છે, અહમ ભક્ત પરાધીનો, હું મારા ભક્તોને આધીન છું, એમ ભગવાન સ્વમુખે ભાગવતમાં બોલ્યા છે. આવા મહાન ભક્તો, એમાંના એ સંતોમાં શિરોમણી કહેવાના એ પૂજ્ય જલારામ બાપા કહેવાના છે. જે જલારામ બાપા હંમેશા નિત્ય હાથમાં લાકડી રાખે છે, જે નિત્ય પાઘડીને ધારણ કરે છે અને એક હાથે નિત્ય માળા કરી રહ્યા છે. આજે પણ બાપાનું સ્વરૂપ જો, બાપાના મસ્તક ઉપર પાઘડી છે, જમણા હાથમાં માળા છે, ડાબા હાથમાં લાકડી છે. આ પણ શીખવા જેવું છે. એ પાઘડીના રૂપમાં બાપા જ્ઞાનને ધારણ કરે છે. બાપા કેટલા, બાપા ભણેલા નહોતા બહુ, પણ બાપાને જ્ઞાન કેટલું હતું કે એક દિવસ હરિરામ બાપા, બાપાના જીવનના ઉત્તરાર્ધની વાત છે. હરિરામ બાપા નાના હતા અને એ જ્યારે નિશાળે જતા હતા એટલે પૂછ્યું કે બેટા હરિ, સીધ જાઉં છું? હરિરામ બાપાએ વિનંતી કરી, બાપા હું હું સ્કૂલે જાઉં છું, નિશાળે જાઉં છું, ભણવા જાઉં છું. તો બાપાએ કહ્યું કે બેટા હરિરામ, તમારે ભણવાનું નથી, તમારે સેવા કરવાની છે. અને એમ કહેવાય છે, આ બુકમાં લખેલું કે બાપાના જે મુખમાં જે તાંદુલ તાંબુલ હતું, પ્રસાદીનું સોપારી, હવે સોપારી અથવા કોઈ પણ બાપાના મુખારવિંદમાં, એ જ્યારે હરિરામ બાપાને આપ્યું અને એ પૂજ્ય બાપાની પ્રસાદી ખાધી, અને સૌભાગ્યચંદભાઈ રાજદેવની બુકમાં એવું લખેલું છે કે હરિરામ બાપાને જ્ઞાન પ્રાપ્ત થઈ ગયેલું ત્યારે. હરિના જનને વ્યાપે ન અવિદ્યા, હરિપ્રેરિત તેહી વ્યાપે વિદ્યા. હરિરામ બાપાને જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું એટલે બાપા બહુ જ્ઞાની છે, સર્વજ્ઞ છે. બાપાની જે માળા છે એ માળા એ પૂજ્ય જલારામ બાપાની ભક્તિ છે અને લાકડી એ બાપાનો વૈરાગ્ય છે. બાપાની લાકડીમાં એવી બધી સિદ્ધિઓ હતી કે કોઈના કોઈના ભંડાર હોય ને એમાં જલારામ બાપા રાજી થાય, પધરામણી કરે અને આમ લાકડી અડાડી દે તો એના કોઠાર કોઈ દિવસ ખૂટે જ નહીં. એ સત છે બાપાનું.